તો આપણી ગાયો છે ને ત્રણે ત્રણ અંદર બાંધાઈ ગઈ છે અને બાકી વાછડીઓ આપણી છેટી બાંધી છે. એક અહીંયા છે, એક આપણે ઓલી બાજુ બે બાંધેલી છે, કૃષ્ણા અને જમના, રતન અહીંયા છે. તો આપણે છે ને સવારની ભેહું છેડી છે એટલે બધી ભાગી નીકળી છે, કેમ કે ઘરે શેરડી પડી ઢગલો પણ ખાધી નહીં, કેમ કે રાતે થોડો થોડો વરસાદ ચાલુ હતો ને એટલે ખાતી નથી. પણ અત્યારે છે ને ઘડીક વાર ચક્કર મારી આવશો ને, જો તડકો નીકળશે ને તો ને ખાઈ જાહે. આને બેને મા દીકરીને ઘરે ભાગવું છે, આપણે ઘરે જવા દેવી નથી. હજી જો બધી સીધો પટ્ટો પકડી લીધો છે, કાંઈ નથી પણ ચક્કર મારવા જવું તોય. હાલે ભીખલી, એનું નામ જ ભીખલી છે. ફૈરીની વાંધો એ પડ્યો, આ વખતે વિયાવા જેવી થઈ ગઈ છે. માઇટમાં ભલે નાની, ઉંમરમાં મોટી છે, 4 વર્ષની થઈ ગઈ છે, 4 વર્ષ માથેની, પાંચમું વર્ષ બેસી ગયો ને. બાકી બે હું બધી ને પટ્ટો પકડીને એટલે છૂટ થઈ ગઈ છે. પાણી પીતી જાય ને ભાગી જાય હવે. તો આપણે જો બધી ભેહું આવી ગઈ છે, ફૂલિયા પહોંચી ગઈ બધી રખડે અને ફૂલિયા માથે જ પડે છે પાણી. અને ભેહું બધી આ મા દીકરીને ઊભી રહી ગઈ છે. અત્યારે પેડિયા ખાવા મીઠા લાગી ગયા એને બધીને, કેમ કે વરસાદ થઈ ગયો ને એટલે હવે પેડીઓ લગભગ પેડી 2 દીની અંદર મેં ખરી પડશે, ઢગલો થઈ જાય નીચે, એટલે ભેહું સાફ કરી દે 2 દિવસમાં. બાકી જો કે પાણી એટલું બધું નથી, આપણે આ બાજુ વરસાદ થયો ભરાય, આ બાજુ ક્યાંય નથી વધારે થયો તો થોડો થોડો, બાકી તો એ રેતીવાર જમીન રહે એટલે ચૂહાઈ ગયો ગાય ગા હાલતી થઈ ગઈ. હવે ધીરે ધીરે જવા દે બધાને. જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? ને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ને બાકી ભેહું આપણી આવી ગઈ છે, આ તો બે ત્રણ છે અહીંયા, બાકી બીજી ભાગી ગઈ છે અંદર બાવળામાં પીડિયા ખાવા. ગાયો અહીંયા ઊભી છે ને અડધી ભેહું પાછળ ઊભી રહી ગઈ. ને આપણે વધારે વરસાદ ના થાય એનું કારણ શું ખબર? કારણ આપણી કઠણાઈ હોય ને પાછા ઈંડા દીધા જો અહીંયા. કાલે કાંઈ હતું નહીં અહીંયા, રાતમાં ઈંડું દઈ દીધું છે. ટીટોડીના ઈંડા છે. અત્યારે ટીટોડી બેઠે જ મેં કીધું જોવા ગયો એટલે હજી ઈંડા દીધા, એટલે એક મહિનો હજી વરસાદ ખેંચી જાય. એક ઈંડું દીધું એટલે નહીં, પણ એક મહિનો ખેંચી જાય, કેમ કે એક મહિનામાં ઈંડા નીકળી જાય, બચ્ચા નીકળે, તે પછી વરસાદ વધારે થાય. વરસાદ થાય પણ ઝીણો ઝીણો ચાલુ રહે, નદી પૂર કાઢે એવું નહીં થાય. એટલે લગભગ જિલ્લામાં બધે નદી પૂર કાઢી ગયો છે. અમારે ખાલી અહીંયા જમીન માંડ માંડ પલટી છે, એ પાસે શું છે કે ઝીણો ઝીણો ચાલુ રહ્યો ને એટલે જમીનમાં વધારે ઉતરે પાણી. કે તમને ક્યાંય હજી ખાડો ભરેલો નથી દેખાયો, જોઈ લો ચારે બાજુ.
રોડની સાઈડમાં પણ ખાડા નથી ભરાણા. એટલો છે કે આમાં જ્યાં ચાલુ રહે ને કાયમી થોડો થોડો તો છે ને જમીન ધરાશે જલ્દી. અને આપણે ગાયની મસ્તી ઉપડી ગઈ છે. એ તન આવી છે, રતન આવી નથી. રાધા મંગુ એ તો આવતા જ નથી, હવે આવશે. થોડો થોડો વરસાદ થઈ જાય પછી લઈ આવશું. બાકી તો ભાગદોડ હવે ચાલુ થાય આપણી, અને હરખેથી થવાની છે. કેમ કે આ બધા છે ને વિસ્તારમાં ગારો બહુ ભરાય થઈ જાય, તો હું હાલે એટલે ગારો તો ડબલ થાય, એટલે આપણે હાલવાનું ગારામાં કાયમી. એમાં જો આવા કાંટા પડ્યા હોય ને કાંટામાં નીકળવું એટલે બીજી રીતનું અઘરું લાગે. કેમ કે ભેહું હવે ભાગે ઊંધી વધારે, જે બાજુ સારું ડૂચો એક ફેરે ચાખી આવે ને એટલે એ બાજુ ભાગશે, એટલે આપણે દોડવાનું એ બાજુ જ. પછી ભેહું આપણું માને નહીં, આપણે ભેહુંનું માનવાનું નહીં. પછી આપણે આનું મનાવવાની ભેહુંને, આનાથી ત્યાં ભેહું માને. ને આ બાજુ જો કાંટા પડ્યા હલગાવ્યો હતો આપણે, થોડા ઘણા હલકે ને પછી બીજા હરખુડીને આવે ને પાછા ઓલાવી જાય, એટલે કાંટા રસ્તો કરી દે બંધ હાવ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે હવાની રીતે. બે ચાર આ બાજુ ભાગી ગઈ, એક આજે અહીંયા ઊભી રહી ગઈ છે, અને ચાર પાંચ અહીંયા અંદર ચરે. બીજું છે આમ ભાગી ગાયું બધી આપણી ગઈ બગીચામાં ચીકુ ખાવા હાટું. કેરી તો પાકી ગયું, પૂરું થઈ ગયું કેરીનું. હવે ચીકુ રહી ગયા છે, કોક કોક પડી ગયા છે. આજે કાલે થોડો પવન હતો એટલે ખૈરા વધારે હશે, તો અત્યારે ચીકુ ખાઈ લે. હવે પછી ને આપણે ભેહું લગભગ છોડ્યું નથી, કેમ કે ઘરે જ નાખવાનું છે. હવે વરસાદ આવે ને તો વરસાદમાં છોડવાની નથી. હવે સામે સોમવારે આપણે લગભગ છોડવી છે, આવતા સોમવાર ઉપર, કેમ કે આજે તો હજી મંગળવાર બુધવાર જેવું થયું છે, પણ આપણે છોડવી નથી હમણાં. અને જો આ બધી ભાગે જેમ તેમ ઊંધી, તો છોડવી નથી એને, ભેહુંને ઘરે નાખવાનું કરવું છે. કેમ કે હવે વરસાદ થઈ ગયો ને હવે પછી છૂટશે ક્યારે? ફૂલ ડૂચો થઈ જાય ને તે પછી છોડવી છે. ત્યાં સુધી અમે ઘરે જ રહે નહીં, ભાગશે વધારે. હવે હું હરખો વરસાદ થાય ને ત્યાં સુધી ના છોડાય, ડૂચો થઈ જાય ને તો ખૂંદી નાખે બહુ, એટલે ડૂચો ઉગે નહીં. હાલે પાછી ભાગ. અને હવે પછી ને આપણે નિવેદ થાય ને તે પછી છોડાય. આ તો શું છે, ભાગી ગયો એટલે મેં કીધું હવે ચક્કર મારી આવે ઘડીક વાર, નકર પછી નિવેદ ન થાય એટલે ગમે ઝેરી જીવડાની અસર ગમે ભેહુંને થાય, એકને થાય બેને થાય, તો નિવેદ પહેલાં કરવા પડે વાસા દાદાના લીલી નાગરના, એટલે તે પછી ભેહું તમે છોડો. તો આપણે પછી છોડશું હવે, કેમ કે દર વખતે આપણે એ કરવાનું હોય ફરજિયાત.
અને અત્યારે બધી ભેહું ચક્કર મરાવી લે. હું જ્યાં આવશું આવશું લગભગ, જો વરસાદ ના હોય ને તો દિવસના એક બે ટક લઈ જવી પડશે ધરારથી, કેમ કે ઘરે રહીએ નહીં, કાયમી છૂટતી હોય ને એટલે ભેહું ઘરે રહીએ નહીં. વરસાદ થઈ જાય એટલે ભાગવાનું કરે છે, કેમ કે ખબર પડી જાય કે હવે ડૂચો થઈ જાય. આપણે બસ શાંતિ થઈ જાય, ડૂચો નાખી નાખી ઘરે થાકી ગયા હાવ. કાયમીને ચાર પાંચ ચાર પાંચ ધાર્યું નાખવાની, નિરણ હારી હારી નાખવાની, હવે બાંધી બાંધીને ઘરે ખવડાવવાનું હોય. તો જોઈએ શું કહે છે વરસાદ. હવે ટીટોડી ઈંડા દીધા છે એટલે બીજી રીતના થકી દે. એટલે આપણે ગાયોને હાંકી લઈ. ભેહું બધી નીકળી ગઈ આ બાજુ ને ગાયું છે આ બાજુ. અત્યારે તો અહીંયા બે દેખાય છે મા દીકરી. જમના આ છે આ બાજુ ગમે ઘેરામાં ને આગળ નીકળી ગઈ જમના. ને આમાં ચીકુ પાકી ગયા તો બધા ખરી પડ્યા, આ ગાયો ખાઈ ગઈ. ચક્કર મારી લે એટલે એને હક થઈ જાય. જો ના ખાધા હોય તો આપણે ખાવું, કેમ કે ચીકુ બહુ મીઠા છે અને ભેહું ખાય છે બહુ ગાયું. ભેહું તો હજી ઓછી ખાય, ગાયો તો વધારે ખાય. તો આપણી બધી ભેહું છે ને અહીંયા નદીમાં રખડે છે, ઓલી બાજુ નથી લઈ જાવી હવે, કેમ કે નાગરાજન ખેતરમાં ભાગી જાય ઘડિયા ઘડી. અત્યારે જો ગાડીને આવ્યા છે ને, બાકી જો વ્યૂ કેમ મસ્ત આવે છે, કેમ કે ઝાડવા છે ને હાવ ધોવાઈ ગયા છે. લે લે વનરાઈ આવે અત્યારે, 15 દિવસ પછી વધારે આવશે. જો કે અત્યારે બધી જો આટલામાં રખડે છે. અહીંયા છે ને ધોળકર થઈ પડી છે કે જમના આપણી ચરે છે ને બધી ભેહું, અહીંયા ધોળકર થઈ પડી, કેમ કે અહીંયા કાપોડો છે. અને અહીંયા છે ને બે નદી ભેગી થઈ જાય આ રોડ ઉપર. એ મેન હાઈવે હતો પહેલાં, હવે આ જૂનો રોડ કહેવાય. બે નદી ભેગી થાય, એ બે નદીનું પાણી આવશે ને એટલે સામેને જે ખેત મકાન દેખાય છે આ બાજુના, એ મકાનને અડી જાય, એટલું વરસાદ થાય. બે નદી આમાં ક્યાંય તમે સામે મોટો થાંભલો દેખાય, અહીંયા અડી જાય પાણી. અને અહીંયાથી આ બગીચામાંથી પાણી આવતું હોય, અહીંયા રોડ ધાર છે એટલે રોડ માથે ચડી જાય પાણી, એટલે આ માથેથી આમાં અંદર આવતું હોય. અત્યારે બધી છે ને આપણે ભેહું અહીંયા રખડે છે. ત્યાં તો અહીંયા નજારો આખો બદલી જ જાય, કેમ કે આ આપણે છે ને દિવાળી પછી જ અહીંયા ભેહું અંદર ઉતરી શકે, દિવાળી પહેલાં ભેહું અંદર આવે નહીં, કેમ કે નકરો ગારો જ પડ્યો હોય. બધી શું છે કે માટી ધોવે ધોવે આવતી હોય ને બધી બાવડાને લીધે જમા થઈ જાય અહીંયા. તો પછી અહીંયા ભેહું ગરી ન શકે, અંદર ચરવા આવે પણ અંદર ઘૂંચી જાય એટલે નીકળી ન શકે ઘડીકમાં. અને પછી પાણી ભર્યું હોય ચારે બાજુ એટલે અંદર જવા દેવાની નહીં, બંધ કરી દેવાનું. એ આપણે જો ખાલી એટલામાં રખડાવી નીકળી જવાનું, બાકી નદીમાં ક્યાંય જવા પણ નમળે પછી.
અહીંયા પછી બિયારો પાછો એટલો બધો આવે, આ બધા જે જંગલ છે ને એ સાવ સૂઈ જાય, એટલે પાછા કોરી ગયા છે, કેમ કે પૂર આવે ને એટલે બધું હાવ સૂઈ જાય. ને આ પટ્ટો જે ભેહું ચરે છે ને એ આખો પટ્ટો નદીનો સીધો જાય છે. અને ઓલો તો આપણે શું છે, પાણી ભેગું થઈ જાય એટલે બધું ચારે બાજુથી નીકળી જાય. ને આ તો હજી જંગલ ઓછું થઈ ગયું ને, કે જંગલ ગયા વર્ષે હતું ને એ હાવ બે ફાર્મ હતું. વધારે પૂર આવ્યું ને એના હિસાબે બધું બાવડા સૂઈ ગયા ને અડધા સુકાઈ ગયા ને અડધા પાછા કોઈ કાપી ગયા, એના હિસાબે થઈ ગયા મિક્સ. એટલે પાછી કોર કાઢેલી છે એ. અત્યારે અહીંયા રખડે. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.